મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તે ઢોલુભા આપણા ઘેર આવી પણ હજુ સુધી આવ્યા નહીં, ચારના આવી ખબર નહીં. હવે લ્યો, નોમ લીધું ને ઢોલુભા તો આવી ગયા. લ્યો, ચારના આવો ઢોલુભા.
હા, તરત આયા. હવે હેડે આ બટાકા બાફે તમે.
બટાકા તો બફા મેલ દીધા એ, પણ હવે આપણે આલુ પરોઠાનું આયોજન કર્યું તો હું લહણ લાઈન રાખ્યું હતું.
હમ તો બટાકા બફાઈ જાય,
તમે આ લહણ ફોલો બેઠા બેઠા,
હવે ફોલી નાખે આમ જ જો, અને બટાકા બફાઈ રે.
એટલે બટાકા બફાઈ રહ્યો ગેસમાં. બતાવવામાં આવો.
હમ
હમ બટાકા તો જો બફાવા મેલ દીધા ગેસમાં, બરાબર બફાઈ.
બટાકા હા, બરાબર બફાઈ.
તો દલુભાઈ આપણને હેલ્પ કરાવવા આવી જાય. દલુભાઈ બેઠા બેઠા ડુંગળી વાટી અને ઢોલુભા લહણ ફોલી રહ્યા. જો
હવે એટલે કે અમને થોડા પરોઠા ખવડાવજો, એટલે કે હું ડુંગળી વાટું.
ના ના ખવડાવવામાં તો ચો ના આવશે, આપણે બધાને ખવડાવશે.
હમ
તો તમે બેહો, હું થોડો દુકાનથી મસાલો લઈને આવું, અંદર નાખવા જુઓ કે એટલે.
હા, લેતા આવો. જોવે જોવે.
મિત્રો, ઢોલુભા ડુંગળી તો શેણી રહી અને હવે બટાકા સોલીએ.
હા, હવે
ઢોલુભા ઢોલુભા મજા આવે બનાવવાની આમ તો.
હવે મજા આવી જાય બનાવવાની.
અને અમાર દલસિંગ બેઠા બેઠા જુઓ લહણ ને બધું કરી રહી કોમ.
કઈ કદી બનાવ્યા તો નહીં, પણ આ પહેલી વાર બનાવવા બેઠા છે.
અલ્યા ખાલી તમે બને એટલે ટેસ્ટ જોજો.
હા, તમને આવડે છે ને આમ તો?
હા ઓ પાક્કું આવડે આપણને.
બસ તાણી. હા, હવે બટાકાની તૈયાર કરી દે એટલે બનાવી ગયા.
હા રોડ. તો ઢોલુભા બધું કટિંગ કરી દીધું હોય અને
અને હવે બધું મિક્સ કરવું કરું તો હતું.
એ મસાલો મિક્સ કરી પરોઠામાં ભરવા માટે.
હમ હા, મજા આવી ગયું.
ચમ ઢોલુભા મજા આવી ને આમ તો?
પણ આ બધું હાલ મિક્સીમાં ચાલુ છે.
હા
હમ પછી
ઢોલુભા હવે મસાલાના ગોળ ગોળ લાડવા કરી રહ્યા રોટલી ભરવા માટે. જુઓ મિત્રો, ચમ ઢોલુભા?
હમ હમ હવે લાડવા કરીને બરાબર આ પછી આપણે હવે રોટલી બની ગઈ છે, મસાલો તૈયાર છે ને હવે આપણે રોટલી ભરી અને રોટલી વાળી અને હવે આ તૈયાર કરશે બરોબર લોટ.
બરોબર. ઢોલુભા તમને તો જબરું આવડે મારું બેટું હો.
હા, તારે આ તો હવે શીખવું પડે ને.
ના ના, એ તો રાઈટ વાત છે.
હા, હવે આ મૂકી દીધું. હવે વિરુભા પરોઠા તળી છે. વિરુભા, ચી મજા આવે છે તળવાની?
ઢોલુભા મજા તો આવે છે પણ ગરમી બહુ લાગે છે ઢોલુભા.
હમ હા, પંખો ચાલુ કરો, પણ ગેસ ચાલુ છે ને.
ના ગેસ સારું એટલે નહીં સેટિંગ આવે.
હમ આ તમે જોઈ શકો, આ પરોઠા બની રહ્યા છે અને આપણે આ વીરુભા બનાવી રહ્યા છે. કોઈને કારીગરની જરૂર હોય તો કહેજો.
હા આવી જાઓ બિંદાસ. થઈ જાય જમવા પરોઠા.
હા, વીરુભા પોતાના હવે તૈયાર થઈ ગયા છે એટલે બે ગયા છે.
ના ના બરોબર છે.
પરોઠા કેવા બનાવ્યા તમે તો વીરુભા?
ના હોય
જાણી છે, તમે ચેક તો કરો ખાલી.
જબર બને એમ. તમે ખો ખો, તમે ખો અમુક ખો.
હમ ખાલી ચેક તો કરો. હા, જાણે કેવા આ તો મસ્ત બન્યા હો.
લાવો ચેક કરો.
ખાલી ચેક કરો,
ઢોલુભા સાચી વાત છે, પરોઠા જબર બને.
જોરદાર બન્યા.
તો મિત્રો પરોઠા ખાઈ અને હવે ઢોલુભાઈ ઘર બાજુ જઈએ છીએ. અને ઢોલુભાઈ જો એક પરોઠો એને ભત્રીજા માટે લઈ લીધો. એને ભત્રીજાને પરોઠો સારો ભાવ છે. કેવું ઢોલુભા?
હા, ભાવે છે એટલે કીધું એક તો લઈ જવા જઈએ એટલે અત્યારે.
ના બધા ખાઈ ગયા સારા બન્યા તો.
હા, બધા ખાઈ ગયા ને હવે એક હતો, એક કીધું લઈ લે હવે.
હેડો જઈએ ઘેર.
હા, ઘેર જઈએ હવે.